તો આ તરફ ધોરાજીના રોડ રસ્તા બિસ્માર બની ગયા છે. ધોરાજી નગરપાલિકાએ રૂપિયા 8 લાખની મોરમ પાથરી છે, પરંતુ આ ખાડા ખબચિયાવાળા મોરમ ગુમ થઈ ગયા છે. rajkot જિલ્લાના ધોરાજી શહેરની મધ્યમાંથી નીકળતા આરએનબી હસ્તકના રોડ બિસ્માર બની ગયા છે. ધોરાજીના રોડ રસ્તા પર નીકળતા વાહનો ઉબડખાબડ રસ્તાથી વાહન ચાલકો ત્રસ્ત થઈ ગયા છે. થોડા સમય પહેલા બનેલા રોડ રસ્તા બિસ્માર બની ગયા છે. સ્થાનિકો કહી રહ્યા છે કે ધોરાજીના રોડ અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. રોડ પર વાહન ચાલકો ખાડા ટેકરાથી પરેશાન થઈ ગયા છે, ત્રસ્ત થઈ ગયા છે. તેના કારણે વરસાદને કારણે રસ્તાઓથી ધોવાણ ધોવાઈ ગયું છે. વાહન ચાલકો આ રોડ પર વાહન ચલાવવા મજબૂર બન્યા છે. ધોરાજીના Jetpur road, Jamnavad road, Junagad road, Upleta road ઉબડ ખાબડ હાલતમાં મરણ પથારીએ તમામ રોડ રસ્તા અને કફોડી હાલતમાં જોવા મળી રહ્યા છે. થોડા દિવસ પછી નવરાત્રી આવી રહી છે, ત્યારબાદ દિવાળીનો મોટો તહેવાર પણ આવી રહ્યો હોય, પરંતુ આ તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. ધોરાજી નગરપાલિકાએ રૂપિયા 8 લાખની મોરમ પાથરી છે, પરંતુ આ ખાડા ખાબોચિયાવાળા મોરમ કંઈ કસે ગુમ થઈ ગયા છે. જ્યારે તંત્ર દ્વારા ડામર રોડ પર ડામરના થીગડા કરવાના હોય અને સીસી રોડ પર સિમેન્ટ કોન્ક્રીટના થીગડા કરવાના હોય, પરંતુ તંત્ર દ્વારા મોરમ ટાઇલ્સ જેવી માટી નાખીને કામ ચલાવી લેવામાં આવ્યું છે. શું તંત્ર પણ આ ખાડા ખાબોચિયા અને બિસ્માર રોડ પર વાહનોને ઉબડખાબડ જોતા જોઈને લાગી નથી રહ્યું કે તંત્રની કામગીરી પર કેવા સવાલો ઊભા થાય છે?
અત્યંત દુર્ઘટના જેવી વાત છે. લોકો એટલા ત્રાસીમાન થઈ ગયા છે કે લોકોને દવાખાનામાં કરોડરજ્જુની દવા લેવા માટે જવું પડે. આનાથી કમભાઈ કયું કહેવાય? આ ધોરાજી ગામની અંદર ચારે બાજુ રસ્તાઓ જો તો ચારે બાજુ નકરા ખાડા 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 છે. માટે મહેરબાની કરીને હવે આ સરકાર કાંઈક કરે તો સારું, નહીં તો આમાં તો કોઈને ડૉક્ટર આગળ જવાનું પણ મધ્યમ વર્ગને હવે પોસાય એવું નથી. માટે મહેરબાની કરીને હવે અમને કાંઈક રાહત આપો અને રોડ રસ્તા તાત્કાલિક રિપેર કરવા. માથે નવરાત્રી, માની નવરાત્રી આવે છે, ઉપર દિવાળી આવે છે. તંત્રને જાગવાની કોશિશ કરવા માટે અમારી આ વિનંતી અથવા તો જબરદસ્તી જે કાંઈ કયો તે, હવે અમે ત્રાસી ગયા છીએ. મહેરબાની કરીને તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવા નમ્ર વિનંતી.
ધોરાજીના કયા રસ્તાને કેવી હાલતમાં છે?
દરેક રસ્તા ઉપર, કયા રસ્તામાં ખાડા નથી? મને એક રસ્તો એવો દેખાડો કે આ ખાડા નથી. junagad રોડ નવો બન્યો, ફાટક આગળ શું દશા છે તમે જાતે જઈને જોઈ શકો છો. દરેક વિસ્તારમાં આજે ઉપલેટા રોડ તમે જાઓ, કબ્રસ્તાન પાસે માણસને દીદાર કરવા જવું હોય કબર ઉપર તો એના મોટરસાયકલ પડી જાય છે. હવે આના માટે કંઈક રસ્તો વિચારે સરકાર તો સારી વાત છે.
દરેક રોડ જોવો, junagad રોડ છે, ઉપલેટા રોડ છે, જમનાવડ રોડ છે, આરએનબી હસ્તકના રોડ છે. દરેક રોડમાં અત્યારે જોવો તો ખૂબ જ ખરાબ હાલતમાં છે. અનેક જગ્યાએ ખાડા પડી ગયા છે અને જાણે તમે એમ જોવો કે વાહન નીકળે એટલે આપણે એમ લાગે કે એમાં વાહન ડાન્સ કરતા હોય એવું લાગી રહ્યું છે.
કેવી પરિસ્થિતિ રોડની?
ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે. અનેક વખત તંત્રને રજૂઆત કરી છે, પણ આ નિર્ભર તંત્ર ધ્યાન દે એવું કઈ લાગતું નથી.
વાહનોમાં કેવી નુકસાની આવે?
વાહનોમાં ખૂબ જ નુકસાની આવે છે અને લોકોને પણ એમ કે હાડકા ભાંગી જાય એવી પરિસ્થિતિ છે.
કયા કયા રોડને કેવી હાલતમાં છે?
junagad રોડ જોવો, ઉપલેટા રોડ જોવો, જમનાવડ રોડ જોવો, આ દરેક રોડ જોવો તો અનેક જગ્યાએ મોટા મોટા ખાડા પડી ગયા છે. ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે. અનેક વખત રજૂઆત કરી છે.
શું તમારી માંગ શું છે?
અમારી માંગણી છે કે વહેલામાં વહેલી તકે આ રોડને રિપેર કરવામાં આવે અને વ્યવસ્થિત રિપેર કરવામાં આવે. જે જૂના રોડ અમુક ધૂળ નાખી છે, જેને કારણે લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. એ ધૂળની ડમરીઓ ઉડી રહી છે, લોકોનું સ્વાસ્થ્ય જોખમાય છે, એને કારણે શરદી ઉધરસના કેસા એવા બને છે. એટલે આવું કામ ન કરે અને વ્યવસ્થિત કામ કરવામાં આવે.
મારું નામ સલીમ મુગલ. હાલ ધોરાજી શહેરમાં રોડ રસ્તાનો પ્રશ્ન લોકોના માથાના દુખાવામાં સમાન બન્યું છે અને ધોરાજી શહેરને આજે ખાડા નગરી જેવા ઉપનામ મળ્યું છે એ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, વહીવટી તંત્ર અને આરએનબીના અધિકારીઓની કારણે મળ્યું છે. ધોરાજી શહેરની પ્રજા આજે શારીરિક રીતે, આર્થિક રીતે નુકસાની ભોગવી છે. આ જ ખાડાઓના કારણે અનેક વખતે અકસ્માત થયા છે, લોકોમાં શારીરિક ઈજાઓ પહોંચી છે, કેટલા લોકોના હાથ પગ ભાંગી જવાના બનાવ બન્યા છે અને વાહનોમાં પણ મોટા ભાગે નુકસાન થઈ રહ્યું છે.
શું કહેશો, કેવી સ્થિતિ રોડની?
ધોરાજીની સ્થિતિ એવી છે આજે કે ધોરાજી શહેરમાં રોડ રસ્તા જે ડાન્સિંગ કાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આજે વાહન ચલાવવા તો છોડીએ, પાછ ચાલીને નીકળવું પણ ધોરાજીમાં રોડ રસ્તા પર મુશ્કેલ બન્યું છે. ખાસ કરીને જમનાવડ રોડ હોય, જેતપુર રોડ હોય, ઉપલેટા રોડ હોય કે junagad રોડ હોય, આરએનબી અધિકારી અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓના પાપે કહી શકાય કે ધોરાજીની નિર્દોષ પ્રજા પીલાઈ રહી છે.